મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ જિલ્લામાં દહેજ, દારૂ જેવા દૂષણને અટકાવવા માટે આદિવાસી સમાજમાં મુહિમ ચાલી રહી છે. ખાસ કરીને અમે આજે દાહોદના સર્કિટ હાઉસ ખાતે ઊભા છે. અહીંયા બિરસા રથ આવ્યું છે. ભીલ સમાજના લગ્નોમાં થતા ખોટા ખોટા ખર્ચાઓને ઘટાડવા તથા દહેજ, દારૂ, ડીજે જેવા દૂષણને બંધ કરવા માટે જે અભિયાન ઉપાડવામાં આવ્યું છે, ભીલ સમાજ લગ્ન બંધારણ પ્રચાર રથ આજે dahod ખાતે આવ્યું છે અને તેમની સાથે આદિવાસી સમાજના આગેવાન ખાસ કરીને પ્રવીણ દાદા આવ્યા છે. આપણે એમની જોડે વાત કરીશું. દાદા, આજે પ્રચાર રથ લઈને દાહોદમાં આવ્યા છો, શું હેતુ છે?
હા, અહીંયા Pravin pargi એટલા નથી આવ્યા, સાથે સાથે dahod, પંચમહાલ અને મહીસાગરના સૂચિત ભીલ પંચના સભ્યો છે એ આવ્યા છે. સાથે સાથે બિરસા મુંડા ભવન જે છે જે જેનાથી શરૂઆત થઈ છે એના પંચો dahod, પંચમહાલ, મહીસાગરના જે આદિવાસી ભીલો જે છે એમાં ખાસ કરીને ભૂમો ભીલોના જે ખોટા મોટા ખર્ચા છે એને ડામવા માટે છેલ્લા બે મહિનાથી સતત જે રથનો પ્રવાસ ગરબાડા, dahod, મહીસાગરના જે ફતેપુરા, સંતરામપુર અને ગોધરા, પંચમહાલના શહેરા, મોરવાડામાં જે રથ ફર્યો છે એમની અંદર જે ભીલો જે છે એ વર્ષોથી ત્યાં ક્યાંક ને ક્યાંક રોજી અને રોટી માટે બહાર જાય છે. એનું એક જ કારણ છે કે અહીંયા જે ખોટા મોટા ખર્ચા જે લગ્ન પ્રસંગમાં ડીજે, દારૂ, દહેજ તો ખૂબ દેખાય દેખાય મોટાઈ અને ડોફાઈમાં મારા ભીલો આજે તળિયા ઝાપટા થઈ ગયા છે, માત્ર ને માત્ર આ ખોટા મોટા ખર્ચાથી. જેવાને ડામવા માટે સૂચિત ભીલ પંચ મહીસાગર, પંચમહાલ અને દાહોદના સભ્યો બિરસા મુંડા ભવન પ્રેરિત આ ત્રણે ત્રણ જિલ્લામાં જે ક્રાંતિ આવી છે એ મારા પાછળ ઉભેલા મારા ભાઈઓ છે એમના થ્રુ આવી છે. અને ભીલના સમાજના એક એક ભીલ પંચો, ગામોના ભીલો પંચે જોઈતું તું ને વૈદ્ય આપ્યું એવું અમે કાંઈ કર્યું નથી. પણ આ ત્રાસી થઈ ગયેલા વ્યક્તિઓએ આજે અમારો જે પોઈન્ટ છે ડીજે, દારૂ, દહેજ ને દૂર કરવા માટે ને ખોટા મોટા દેવાઓ દૂર કરવા માટે જે મુહિમ ચલવી એ અમે તો ખાલી માત્ર પ્રતીક છે. કામ કરવાવાળા ગામડામાં પડ્યા છે એને આ વિરોધ કર્યો છે, એના થ્રુ થયું છે. અમે તો ચાલવાવાળા ફૂલ ટાઈમરો છીએ, જેથી કરીને અમે આજે અહીંયા એસપી સાહેબને આવેદન આપવામાં આવ્યા છીએ, સાથે સાથે રેન્જ આઈજી તેમજ ત્યાં કલેક્ટરશ્રીને પણ ત્રણે ત્રણ જિલ્લાના કલેક્ટરને આવેદન ક્યાંક અમે આપી ચૂક્યા છીએ. આજે અહીંયા મારા ભાઈઓ ભીલોભાઈ આવ્યા છે, એમને પોતે અહીંયા એસપી સાહેબને કહેવાનું છે કે જે ડીજે, દારૂ, દહેજ કાયદાકીય ગેરકાયદેસર જે વસ્તુ વપરાય છે અમારા સમાજમાં, એ સમાજ જાગૃત થઈ રહ્યો છે. તો સાહેબ આપ પણ બંધારણીય હકોને રક્ષણ કરવા માટે સમાજ જાગૃત થતો હોય તો આપ અમને સહકાર આપો, અમે તમારી સાથે છીએ. આ જડમૂળથી જે સમસ્યા છે એને દૂર કરવા માટે સમાજ જાગ્યો છે, આપ પણ આવો. અને સાથે સાથે દહેજ પ્રતિબંધિત જે અધિકારી છે એમને પણ મળવાના છીએ. અને જે સમાજમાં એકદમ દહેજનો મોટો વ્યાપ વધ્યો છે એ ટૂંકો થઈ જાય અને દહેજ જેવું અમારા સમાજમાં નથી, દાપુ હોય છે, એ દાપા માટે વર્તવા માટે સમાજે આહવાન કર્યું છે. તો અહીંના જે ભાઈઓ છે એ તમામે તમામ આજે એસપી સાહેબને મળવાનું છે, કલેક્ટરશ્રીને મળવાનું છે અને જે પણ જગતા લાગતા વળગતા અધિકારી મળવાનું છે. અમારા ભીલ પંચ આજે અહીંયા મળવા આવી છે, બિરસા મુંડા ભવન, સંયોજક પ્રવીણભાઈ પારગી.
પ્રવીણ દાદા, ખૂબ સારી બાબત છે આદિવાસી સમાજ દ્વારા જે રીતે આ મુહિમ ઉપાડવામાં આવી છે અને છેલ્લા ઘણા સમયથી અમે પણ જોઈ રહ્યા છે કે ફતેપુરા છે, સંજેલી છે, ગરબાડા છે, કેટલાક ગામોમાં આનો અમલ પણ આવ્યો છે, ઠરાવો પણ કરવામાં આવ્યો છે, પરંતુ બીજી તરફ એક એ બાબત બી જોવા મળી રહી છે કે હજી પણ ઘણા ગામોમાં ચાલી રહ્યું છે કે જે જે લોકો જે ડીજેને પ્રોત્સાહન આપી રહ્યા છે. શું કહેશો?
એમાં દેખો, આમાં વાસ્તવિક એવું છે કે જે લોકોના અમારા ભીલ ભાઈઓ છે એ રોજીરોટી માટે એવું ડીજે લાવી ચૂક્યા છે અને માનું છું એમની સાથે હું સહમત છું કે તમે મોટા ખર્ચા કરીને લાવ્યા છો, પણ સમાજની અંદર જે ગેરકાયદેસર રીતે જે અમલમાં આવે છે કે જેને ડીજે વાળા જ અમારો વિરોધ કરે છે, કેમ કે એમના ધરણા ધંધા ઉપર ઇફેક્ટ આવે છે, પણ કાયદેસર મંજૂરી લે, મામલતદાર શ્રી પ્રાંત સાહેબ જોડેથી મંજૂરી લે અને આ મંજૂરી પ્રમાણે વર્તે. પણ જે વસ્તુ ગેરકાયદેસર છે એને અમે તમામે તમામ રીતે જે પાણીએ મગ ચડતા એ ચડાવવા તૈયાર છીએ, પણ સમાજને અમે બચાવવાની ક્રિયામાં નીકળ્યા છે. સમાજ પણ તૈયાર છે. બાકી સમાજને તમે જોઈ શકો છો અગિયાર લાખથી માંડીને એકાવન હજારમાં આવી ગયા સાહેબ. બિલકુલ નહિવત પ્રમાણે કેટલાક લોકો તો બહાર કીધું કે અમારે કઈ લેવું નથી. તો અમે જે લોકો કામ કર્યા છે અમે નથી, આ તો પરમાત્માનું કામ છે, ભીલોના પૂર્વજોનું કામ આ તો યાદ કરાવે છે. અને ઠીક છે, કોઈ પણ મન દુઃખ તો હોય જ, સ્વાભાવિક છે, પણ ચાલતું રહેશે અને એને અમે થોડું ટેકલ કરતા રહીશું અને આગળ પ્રવાસ કરવાના છીએ, સમાજને બચાવવાના છીએ.
ખાસ કરીને હમણાં ફતેપુરામાં એક બનાવ સામે આવ્યો છે કે આ જે મુહિમ ચાલી રહી છે એમાં એક વ્યક્તિ ઉપર હુમલો પણ કરવામાં આવ્યો હતો.
હા, આ એ મેં પણ મુલાકાત લેવા ગયો છું અને આવું આવું તો એવું સાહેબ, આમાં કેવું છે કે જ્યારે જ્યારે પોતે એક પ્રકારનું ને અમલ કરવામાં આવતું હોય તો થોડી અડચણ આવે. એ ભાગરૂપે માનનીય ત્યાંના સરપંચશ્રીએ ઠરાવો કર્યા હતા અને ઠરાવના વિરુદ્ધમાં કોઈક વ્યક્તિઓ જે છે જેને મગજ તો ખસી ગયું હોય અને પોતે આઘાત લાગ્યો કે તમે આવું ના કરો, તો એના હુમલો થયો છે એવું જાણવા મળ્યું છે. અમે એમના જે ભાઈએ હુમલો કર્યો છે એને પણ મળવાના છીએ, કેમ કે એ અમારા સમાજનો વ્યક્તિ છે અને જેને ભોગ બન્યા છે એને ભાઈને પણ મળ્યા છીએ અને કહેવાના છીએ કે ભાઈ આ સમાજનું કામ છે, ઐશ્વર્ય કામ છે, ધીમે ધીમે આ બધું પાર પડી જશે અને બિલકુલ શાંતિથી વર્તે. મારા ભીલો ભાઈઓ જ છે બધા, સમજાવવાની કોઈ વાર ના લાગે, થઈ જશે. ગેરસમજ થોડી ઘણી ઊભી થાય પણ વાંધો નથી, એને હુમલો થયો છે, આવું તેવું થયા કરશે, કેમ કે દવા કડવી હોય છે પણ તાવ ઉતરી જશે.
એક અંતિમ સવાલ છે, આજે પોલીસ અધિક્ષકને મળવાના છો, દહેજ પ્રથા નિવારણ અધિકારીને મળવાના છો, કલેક્ટરશ્રીને મળવાના છો, શું રજૂઆતો રહેશે આપની?
બસ રજા રજૂઆત તો અમારી એ હતી કે અમારી જે સૂચિત ભીલ પંચ બને છે અને એમનું સર્વગ્રાહી રીતે સમાજથી તમે એમનું સાંભળજો બિરસા મુંડા ભવન જે પ્રેરીને જે શરૂઆત કરી છે, તો અમે એસપી સાહેબને કહેવાનું છે કે અમે કાયદાકીય રીતે આપની સાથે છીએ. અમે સમાજ ગેરકાયદેસર જે વસ્તુ ચાલે છે, અમે અમારા સમાજની અંદર આપણો વિષય લઈને ત્યાં જવાના છીએ. આપ પણ આવો, રાત્રિ સભાઓ ભરાય છે. જે અમે કોઈ અમારો સમાજ કોઈ દિવસ કાનૂન લો હાથમાં નહીં લે અને અમે પ્રકૃતિ પૂજક છીએ, માનવાવાળા જીવોને જીવવા દઈએ વ્યક્તિ છીએ. તો મારા સમાજને આપ જે ગેરકાયદેસર અમે તમારો સહકાર માંગીએ છીએ, કેમ કે દારૂ એ ગેરકાયદેસર પીવાય છે લગ્નોમાં, એવું છે, એને પણ સાથ સહકાર અમે મોહિમ એ ચલાવ. ડીજે એ ગેરકાયદેસર છે, એને જેનો જે રૂલ્સ રેગ્યુલેશન પણ વર્તવું જોઈએ પણ નથી વર્તા, એમાં આપનો સહકાર માંગીએ છીએ. અને દહેજ દહેજ પણ ગેરકાયદેસર છે, તો જે અમારા સમાજમાં રૂઢિ અને પરંપરા છે એ તો અમે પંચ બનશે ત્યારે કરશું કાબુ, એ અમારો વિષય છે. પણ જે ગેરકાયદેસર છે એમાં એસપી સાહેબ અમને, સરકાર પણ અમને સાથ આપે કે અમે આમ સરકાર પ્રમાણે જે છે અમે આપણો સહકાર માંગવા આવ્યા છીએ, અમારો સમાજને બચાવો. માઇગ્રેશન થાય છે આ ખોટા ખર્ચાથી, એ રીતે અમે આ આ સહકાર માંગવા આવ્યા છીએ. બાકી તો સમાજ તો સમાજનું કામ કરશે અને સરકારના નિયમ્સ પ્રમાણે અમે તમે અમારી સાથે રહો એવું કહેવા આવ્યા છીએ, સૂચન કરવા આવ્યા છીએ અમે.
આમ તો પ્રવીણ દાદા, દહેજ અને ડીજે તો સમજમાં આવી, પણ દારૂ તો આપણા ખત્રીઓને પણ ચડે છે. પણ વાત બિલકુલ વાસ્તવિકતા છે કે દારૂ હજી પણ પીવાય છે.
હા હા બિલકુલ. એમાં ગુજરાતના જે દારૂબંધી છે તમે જોઈ શકો છો ખૂબ ચાલી રહ્યો છે. એમાં હું તમારા વાતને પ્રશ્નને ઇગ્નોર નથી કરતો, કેમ કે દારૂબંધી છે તો પણ દારૂ વપરાય છે. પણ આદિવાસીઓ જે તમે જે વાત કરો એમાં દેશી દારૂ જે છે એ પૂજા પદ્ધતિમાં લેવાય છે અને એ પોતે પોતાના બનાવેલો બનાવેલો છે અને એ પૂજા પદ્ધતિ માટે વાપરે છે. એટલે દેશી દારૂની આડની અંદર બનાવટી જે દારૂ બને છે, દેશી બનાવટી દારૂ, ખાતર અને યુરિયા જે પોઈઝન રીતે વાત કરે છે, એ દારૂનો અને ઇંગ્લિશ દારૂનો સખત, અને જો પણ દારૂની અને શિડ્યુલ ટ્રાઇબ પોતાના ટ્રાઇબ્સના પણ એક કસ્ટમરી લો છે, કસ્ટમરી લોની અંદર એ દારૂનો ક્યાંક ને ક્યાંક પૂજા પદ્ધતિમાં હોય છે, એ તો સરકારને પરંપરા રૂઢિની પરંપરાથી આવ્યું છે તો એનું થશે. પણ જ્યાં ગેરકાનૂની હશે, દારૂ બંધી છે, તો મારા સમાજની અંદર દારૂ બંધી કરાવીશ. એ ચાહે ઇંગ્લિશ હોય કે દેશી હોય, પણ બંધી બંધી બંધી. પીવો અને રસ્તામાં પીવો, રસ્તામાં પીવો, ઘરે પીવો, ફરક હોય છે. તો આવું રીતે જે સમાજને કુરિવાજ છે એમાં દારૂ પણ આવે છે, દહેજ પણ આવે અને ડીજે પણ આવે છે.
પ્રવીણ દાદા, આ તો જે રીતે પ્રચાર રથ ફરી રહ્યો છે, પણ અમારા જાણવા મળ્યા મુજબ અન્ય એક બંધારણ પણ અહીંયા લગ્નનો ફરી રહ્યો છે આદિવાસી સમાજમાં, શું કહેશો એને લઈને?
હા, સરસ એવો તમારો પ્રશ્ન છે અને થોડુંક સમાજ ગૂંચવાયેલો પણ છે ક્યાંક ને ક્યાંક. બિરસા મુંડા ભવન અને ભીલ સૂચિત ભીલ પંચે જે માર્ગદર્શિકા બહાર પાડી છે એ માર્ગદર્શિકા અહીંના dahod, પંચમહાલ, મહીસાગરના જેટલા પણ એસટી ધારાસભ્યો છે એને શું છે કે અનુમતિ આપી છે. કેબિનેટ મંત્રી અને સંસદે પણ અનુમતિ આપી છે. અને છેલ્લા બે વર્ષથી એના પર ચર્ચા ચાલી. પાંત્રીસ મુદ્દાઓ એક એવું એક દિવસમાં ઊભા નથી થયા અને એ મુદ્દાઓને આવરી અને મુદ્દા પ્રમાણે ચાલશે ને તો મારો ભીલ સમાજ બિલકુલ એક્સેપ્ટ કરે છે અને ચાલે પણ છે. ક્યાંક ને ક્યાંક એવું થોડું સ્વાભાવિક હોય થાય ખરું. એવી રીતે એ એકાવન હજાર જેને પરિસ્થિતિ સારી ના હોય તો ભીલ સમાજ સમાજ એક માય બાપ છે સાહેબ, એટલે એને એવું કર્યું છે કે છેલ્લે એકાવન હજાર પણ તમે ખર્ચા પોકી વળવા માટે એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા છે. ક્યાંક ને ક્યાંક એવા પણ ઠરાવો થાય છે, પણ એવા ઠરાવો જે થાય છે એક લાખ એકાવન હજાર, એક લાખ પચીસ હજાર જેવા જે ઠરાવો થાય છે, તો એ ઠરાવોને જે ભીલ પંચ, સૂચિત ભીલ પંચ dahod, પંચમહાલ, મહીસાગર અને કહેવામાં આવે છે કે બિરસા મુંડા ભવન તરફથી જાહેર કર્યું છે, એવું કંઈ બિરસા મુંડા ભવને જાહેર નથી કર્યું. બિરસા મુંડા ભવને માત્ર ને માત્ર અને ભીલ પંચે માત્ર ને માત્ર જેની પરિસ્થિતિ સારી નથી એની માટે એકાવન હજાર, જેને એકાવન હજાર કશું લેવું જ નથી એની માટે તો ભવન કહે છે કે ના, સારામાં સારું. આવતા દિવસમાં એકાવન હજારથી ધીમે ધીમે જીરો તરફ જઈ રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો મન ફાવે એમ થોડું ચાલી રહ્યા છે. સમાજને પણ કહું છું આપણા મીડિયા મારફતે કે ગેરસમજ ના ઊભી થાય. ભીલ સમાજ પંચે, સુધીર ભીલ સમાચારે આવું કોઈ જાહેરાત નથી કરી અને કોઈ બિરસા મુંડા ભવને એક લાખ એકાવન હજાર કે લાખ ઉપર કોઈ જાહેરાત નથી કર્યું. સમાજ આવશે તો જો આ જે ગેરસમજ દૂર ના થાય તો અમે આના એના પર પગલાં પણ લેવાના છીએ. કેમ કે આ સમાજનું વેતરવાનું અને વેતરાઈ જશે, ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ થાય સમાજમાં, અંદર અંદર ઘર્ષણ ઊભું થાય કે એક એકાવન છે ને એક લાખ એકાવન, એવું ના થાય. અને સમાજ મારો બહુ જાણકાર છે, હોશિયાર છે, એટલે આવા એક લાખ એકાવન, એક લાખ પચીસ હજાર જેવું નહીં, પણ જેને પરિસ્થિતિ સારી નથી એને એકાવન સુધી લઈ શકે, બાકી જીરો છે. આ ભીલ સમાજે આવું નક્કી કર્યું છે, એ પ્રમાણે ચાલે. આ ભીલ સમાજની જે ભીલ સમાજ પત્રિકા જે છે બિરસા મુંડા ભવન પંચમહાલ dahod ના, એ પ્રમાણે ચાલવું. બધાને સમાજને આગ્રહ કરું છું કે જે પત્રિકા ચાલે છે એ જ પ્રકાર ચાલો, કોઈ બીજી ગુમરાહ થવું નહીં. આ હું સંયોજક તરીકે જાહેરાત કરું છું.
ખૂબ સારી બાબત છે. આદિવાસી સમાજ દ્વારા જે રીતે મુહિમ ઉપાડવામાં આવી છે, આજે પંચમહાલ, dahod અને મહીસાગર આ ત્રણ જિલ્લામાં રથ ફરી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજમાં જાગૃતિ લાવવા માટે અને દહેજ, દારૂ અને ડીજે જેવા દૂષણને બંધ કરાવવા માટે આજે આ આખી એક ટીમ એ dahod એસપી સાથે સાથે કલેક્ટર અને દહેજ નિવારણ અધિકારીને પણ મળવાના છે. હવે આવનાર આવનારા સમયમાં આના કેવા પ્રકારના અમલવારી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં થાય છે તે પણ જોવાનું રહ્યું. હાલ આ વિડીયોને લઈને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.